ગુંડાગીરી છે ગોંડલ ની અંદર પાટીદારો જમીન પડાવી લેવામાં આવે છે એક પણ પાટીદાર જમીન જો મેં કે મારા પરિવારે પડાવી લીધી હોય મેં કે મારા પરિવારે તો આ તમારી સામે બેસીને ઊભો થાવ ત્યારે મારું જાહેર જીવન છોડી દેવાની મારી તૈયારી છે જેવી રીતે ખોટા આક્ષેપ કર્યા એનાથી જનતાની અંદર આક્રોશ વહીતો છે ખોટી જ વાત ગોંડલ ને બદનામ કરવાની વાત ગોંડલ મિરજાપુર છે ગોંડલ ની અંદર કોઈ દિકરી દેતું નથી આ હદ સુધીના નિવેદન મીડિયાના માધ્યમથી આ બધા મિત્રો પેલા બેને જીગી સાબે આપેલા છે ગોંડલ અંદર કોઈ દીકરી દેતું નથી આ બધું ષડયંત્ર હું એમ માનું છું કોંગ્રેસ પ્રેરિત હતું આ રેલી દરમિયાન મને જાણવા મળ્યું કે ગોંડલમાં કોઈ દિનેશભાઈ પાથર છે એને અમારા બેનર જે લાગેલા હતા એ બેનરને તોડવાની કોશિશ કરી અમુક બેનરો એને તોડ્યા આનાથી જનાક્રોશ થઈ ગયો અને ગોંડલની સ્વયં બહાર પારથી આવેલા હતા એને જાકારો આપવા માટે તમામ જનતા તમામ સમાજ ખાસ કરીને લેવા પટેલ સમાજ મોખરે રહ્યો છે કે અમારા ગામની અંદર શાંતિ છે અમારી શાંતિ હળવા માટે કોઈ પ્રયત્ન કરે નહીં અને આ તમને ગોંડલી જનતાનો જવાબ છે અને ગોંડલી જનતાનો આ આક્રોશ છે ગોંડલની અંદર જો પાટીદાર સમાજની વાત કરે તો ગોંડલનો પાટીદાર સમાજ કોણ છે એની વ્યાખ્યા પહેલાં આ બહારથી આવેલા લોકોને સમજવી પડશે ગોંડલની અંદર જાહેર જીવનની અંદર પચાસ પચાસ વર્ષથી લોકોની વચ્ચે રહીને જેને આગેવાની સ્થાપિત કરી છે આવા બધા જ લોકો મારી સાથે છે અને હાલ મારી સાથે મારા જાહેર જીવનમાં પોતે ખર્ચી નાખેલું છે આ બધા ગોંડલની મૂડી છે ગોંડલના કહેવાતા આગેવાનો છે દાખલા તરીકે પરશોધમભાઈ વઘાસિયા જેને પૂરી જિંદગી લોકસેવામાં અને જાહેર જીવનમાં પાસ કરી છે એવી રીતે મગનભાઈ ગોણિયા જે મારા પિતાશ્રીની છે બધા ગોંડલના ગોંડલ પાટીદાર સમાજના આગેવાનો છે આ પાર્ટી બની બેઠેલા કોઈ આગેવાનો ગોંડલ પાટીદાર સમાજના આગેવાનો નથી ગણેશભાઈ નું નામ એક ચેનલોમાં એ રીતે હાયલું છે કે ગણેશભાઈ એટલે ગુંડાગીરી ગણેશભાઈ એટલે ગોંડલ ભાઈ ગણેશભાઈ ગોંડલ નામ સ્થાપિત મેં નથી કર્યું એ ગોંડલ ની જનતા એને વાલ્ટી ગણેશ ગોંડલ કહે છે અને ગોંડલ ગણેશ છે એ પોતાનો દીકરો ગોંડલની જનતા માને છે આમાં મારે કઈ કહેવાનું જેતું નથી એનો જવાબ હું એ માનું છું મિત્રો કે જે રીતે ગોંડલી જનતાએ જવાબ આપી દીધો છે આનાથી મોટો મારો અવાજ નથી ગોંડલની જનતાનો અવાજ છે મારા માટે સર્વોપરી છે કોઈ ચૂંટણી કોઈ ચૂંટણી નથી એ પેલા એ લોકો આનું પડ બાંધવા માટે આવ્યા છે કઈ પાટીદાર સમાજ મોટી સંખ્યામાં છે પાટીદારોને ઉશ્કેરવાથી અમને ફાયદો થશે અમારું રાજકારણ અહીંથી બનશે પણ આ પાટીદાર આંદોલન વખતે જે નાપાસ થયેલા છે પાસ તરીકે નાપાસ જે થયેલા છે છે એ લોકો વાતાવરણ બગાડી રહ્યા મેં કોઈ એવું સ્ટેટમેન્ટ નથી આપ્યું કે મારા પરિવારની ટિકિટ ભારતીય જનતા પાર્ટી નક્કી કરશે અને ભારતીય જનતા પાર્ટીની ટિકિટ નક્કી કરવાનો ભારતીય જનતા પાર્ટીની ની ફાર્લામેન્ટ બોર્ડ અધિકાર છે નહીં કે અભ્યાસ કરી રહ્યા હાજી હું જરૂર હાઈ કમાન્ડને ફરિયાદ કરીશ કે ગોંડલની અંદર ભાજપનો કેસ પહેરેલો છે ભાજપની અંદર જોડાયેલા છે અને ગોંડલની અંદર પાર્ટીનું વાતાવરણ બગાડે છે આવું ફરિયાદ પાર્ટીની અંદર કરવાનો છે મને ખબર નથી એ તો પ્રજાનો આક્રોશ હોય તો ભાગી જવું પડે ભાગી જવું પડે પ્રજાથી મોટું લોકશાહીની અંદર કોઈ છે નહીં હું બધાને મારી એક વિનંતી છે કે તમે ગોંડલને જે રીતે ટાર્ગેટ બનાવ્યો છે પછી બહેન શ્રી જીગી સાબેન હોય અલ્પેશ હોય એની આરે જોડાયેલા એની ટીમના તમામ સભ્યો તમે કોઈ અણવર બનવાની કોશિશ ન કરો તમે આજે નહીં તો કાલે ગોંડલની અંદર ચૂંટણી આવવાની છે એમાં તમે વરરાજા બનીને આવી જાઓ અને ગોંડલ જનતા તમને જવાબ દેશે વિશેષ મારે એવું કેવું છે કે વિધાનસભાની ચૂંટણીને હજી સિતવીની સાલ બાકી છે હજી ઘણો સમય બાકી છે પણ આવતા દિવસોની વાત કરું તો નગરપાલિકાની ચૂંટણી દસ મહિનાની અંદર આવવાની છે તાલુકા પંચાયતની ચૂંટણી દસ મહિનામાં આવવાની છે જિલ્લા પંચાયતની ચૂંટણી દસ મહિનામાં આવવાની છે માર્કેટની યાર્ડની ચૂંટણી દસ મહિનાની અંદર આવવાની છે ચાર મોટા મોટી સંસ્થા મોંડલી જે છે એની ચૂંટણી આવવાની છે આમાં તમે મેદાને ઉતરો મારી તમને વિનંતી છે તમે તમે બનો વરરાજા આવો તમને જવાબ મને એ ખબર નથી પડતી આમાં એક ભીખુ ભીખુદાન ભાઈ મને કેવત યાદ આવે છે એક મજાકની વાત છે એક ભાઈ દવાખાને જાય છે આંગળી દુખે છે એ આંગળી એના બધા શરીરે અડાડે છે અહીંયા અડાડે છે અહીંયા અડાડે છે અહીંયા અડાડે છે ડોક્ટર પાસે જાય છે ડોક્ટરને એવું કહે છે સાહેબ મને આખું શરીર દુખે છે કે તમને શું અડવાથી શરીર દુખે છે કે આ આંગળી હું આમાં અડાડું છું ને મારા શરીરે એટલે મને અહીંયા દુખે છે તમારી આંગળી બતાવો હકીકત એની આંગળી પાકેલી હતી એનું શરીર આખું પાકેલું જો આ બધા જાતિવાદી લોકો છે જ્ઞાતિ જાતિ ભડકાવીને અહીંયા પોતાનું રાજકીય એક સ્ટેન્ડ બનાવવું છે એના માટેના એના પ્રયત્નો નિષ્ફળ બીના છે ગોંડલની જનતાએ જાકારો બિલકુલ આપ્યો છે મેં તો સવારથી મારું ઘર છોડ્યું નથી પણ મને જનતાનો આક્રોશ મારા ઘરે બેઠા બેઠા જોવા મળ્યો એને ગોંડલે ઉશ્કેરવું છે ગોંડલે બદનામ કરવું છે એનું પરિણામ એવું આવ્યું છે કે જનતા ઉશ્કેરાઈ ગઈ એને ઉશ્કેરવો છે મને મારો એવો સમય નથી જનતા મારી સાથે છે અને જનતા ઉશ્કેરાઈ ગઈ છે અને જનતા એમનો જવાબ આપે

ગોંડલ તાલુકાની અંદર લેવા પટેલ સમાજ મોટો છે એટલે એને એમ છે આવા ભૂતકાળમાં અનેક નેતાઓ અનુભવ કરી લીધા છે જયરાજભાઈ અને એના પરિવાર નો ગ્રાહક સતત ઉચોર્યો છે આ વખત ની માવી બાવીસ ની ચૂંટણીમાં તેતાલીસ હજાર ઉપરાંત આ ગોંડલ તાલુકા આપી છે